ડન સાહેબ.
તારીખ નવના રોજ દિયોદર પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયેલ છે. આ ગુનો આઠસો નંબરથી રજીસ્ટર થયેલ છે અને ગુનાની હકીકત એવી છે કે લીંબાઉ ગામ છે લાખણી તાલુકાનું, કે જે દિયોદર પોલીસ સ્ટેશનની હદમાં આવે છે. આ લીંબાઉ ગામના નરેશભાઈ ચૌધરીએ એવી ફરિયાદ લખાવેલી છે કે પોતાની સગીર વયની બેન છે, એમને આ કામનો આરોપી અશ્વિન ચૌધરી કરીને છે, જે ભેસાણાનો રહેવાસી છે, એણે એમની બેનના કોઈ ફોટા લઈ લીધેલ અને પછી ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી અને વધારે પ્રમાણમાં વાયરલ કરવાની ધમકી આપેલ, જેથી આ બેનને ખૂબ લાગી આવતા આ બેન દવા પી લે છે અને એ ઝેરી દવાના હિસાબે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. પરંતુ બદનસીબે આ બેન એમાંથી એની સામે ઝઝૂમી શકતી નથી અને અંતે એનું મૃત્યુ થાય છે. જે ગુનાની ગંભીરતા લઈ અને અમે તરત તરત એના ભાઈ નરેશની ફરિયાદ લઈ લીધેલ છે અને આ કામનો આરોપી જે અશ્વિન ચૌધરી છે એને ધરપકડ કરવા માટે અમારી અલગ અલગ ટીમો બની અને હાલે તપાસ ચાલુ છે. આ ગુનાની તપાસમાં અમે પોક્સોની કલમો લગાડેલી છે, જેથી આ તપાસ છે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર શિહોરીના છે રબારી સાહેબ, તે ચલાવી રહ્યા છે અને આ દિશામાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને આ કામના આરોપીને ઝડપથી પકડી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આમાં એકથી વધુ આરોપીઓ હોવાની શંકા?
હા, આ ગુનાની અંદર તપાસ દરમિયાન જે કંઈ જણાશે, કારણ કે આ આખો બનાવ છે એ સોશિયલ મીડિયામાં એમને ફોટો અપલોડ કરેલા છે અને એના અનુસંધાને બનેલો છે, એટલે આમાં બીજા જે કંઈ પણ આરોપી નીકળશે તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.